નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ મિત્રો dhoran 10 વિષય વિજ્ઞાન, જેનું ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાઓ, જેના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયનું આપણે સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાઓ, જેના સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સંકળાયેલા તંત્રનો એક ભાગ છે. એ કયા તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે મૂત્રપિંડ? તો એ છે ઉત્સર્જન તંત્ર. એ છે ઉત્સર્જન તંત્ર. બીજો, વનસ્પતિઓમાં જલવાહક ખાલી જગ્યા માટે જવાબદાર છે. જલવાહક, જલ એટલે કે પાણી, તો જવાબ તમારો શું આવશે? પાણીના વહન માટે એ જવાબદાર છે. વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાયનું સોલ્યુશન જે પ્રમાણે છે એ જ પ્રમાણે આપણે આખા ચેપ્ટરના વિડીયો પણ મૂકેલા છે. આ વિડીયો તમને ક્યાંથી મળશે, કેવી રીતે મળશે, એની થોડીક વાત તમને હું કરી દઉં. તો આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન તમને ગૂગલ પ્લે સ્ટોર પરથી મળી રહેશે. ગૂગલ પ્લે સ્ટોર પર જઈને તમારે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. એન્ટર કરો એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. જેવો ઓટીપી નાખશો એટલે સરસ મજાનું આ ફ્રન્ટ પેજ દેખાય છે. મિત્રો, આ ફ્રન્ટ પેજ છે આપણા માટે બહુ કામની વસ્તુ છે, કારણ કે જેમાં પેડ કોર્સ છે. આ પેડ કોર્સની અંદર તમને ધોરણ 9 અને ધોરણ 10, ખાસ ધોરણ 9 અને ધોરણ 10 એનો ગણિત પ્લસ વિજ્ઞાન, જેનો ગણિત પ્લસ વિજ્ઞાનનો સંપૂર્ણ તમને કોર્સ મળી રહેવાનો છે. અને આ કોર્સમાં તમને જે વિડીયો મળવાના છે એ તમને ઓફલાઈન પણ તમે જોઈ શકો છો. આ ઉપરાંત ફ્રી મટીરિયલ્સમાં ગુજરાત બોર્ડ દ્વારા જે પણ કંઈ નવા પરિપત્ર આવે, જે પણ કંઈ શૈક્ષણિક જાણકારી આવે છે, માહિતી આવે છે, એ માહિતી તમને અહીંયાથી તદ્દન ફ્રી મળી રહેવાની છે. આ ઉપરાંત એક્ઝામ પેપરમાં તમને જે એકમ કસોટી ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવે છે, એકમ કસોટીના પેપર મળશે સોલ્યુશનવાળા. અને આ ઉપરાંત તમને છે પરીક્ષાને લક્ષી બીજા પણ પેપરો મળી રહેવાના છે, જેથી કરીને પરીક્ષામાં તમારે સારી એવી તૈયારી તમે કરી શકો. અને તમારા જો કોઈ મિત્ર હોય, આડોશ પાડોશમાં રહેતા હોય, સગા સંબંધી હોય, નાના મોટા ભાઈ બહેન હોય, એ ધોરણ 3થી 12ની અંદર અભ્યાસ કરતા હોય તો એને આપણે સજેશન આપવાનું છે કે Ved Digital Education નામની જે એપ્લિકેશન ડાઉનલોડ કરે, જેમાં ધોરણ 3થી 12ના વિડીયો એ ઓપ્શન સિલેક્ટ કરે, જેમાં તમને દરેક ધોરણના દરેક ધોરણના દરેક વિષયના અને દરેક ચેપ્ટર પ્રમાણેના વિડીયો મળી રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે એપ્લિકેશન છે તમારા માટે ખૂબ જ મહત્ત્વની છે, ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે જો તમે ડાઉનલોડ ન કરી હોય તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. ફરીથી આપણે મૂળ વાત પર જઈશું સ્વાધ્યાયની. ત્રીજું, સ્વયંપોષી એટલે કે જે પોતાની જાતે ખોરાક બનાવતા હોય આવા સ્વયંપોષી માટે શું જરૂરી છે? તો એક તો સૂર્યપ્રકાશ જોઈએ, કાર્બન ડાયોક્સાઇડ પણ જોઈએ, પાણી પણ જોઈએ, ક્લોરોફિલ પણ જોઈએ. તો તમારો જવાબ શું આવશે? આ દરેકે દરેક વસ્તુ જોઈએ છે, તો ઉપયુક્ત બધા જ તમારે વસ્તુની જરૂર પડે છે. ત્યારબાદ ચોથું, ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. ક્યાં પાયરુવેટનું વિઘટન થાય છે તો આ વસ્તુ ઉત્પન્ન થાય? તો આવશે જવાબ તમારો કણાભ સૂત્રમાં. પાંચમો, આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે અને આ પ્રક્રિયા ક્યાં થાય છે? તો આપણા શરીરમાં ચરબીનું પાચન જે યકૃતમાંથી જે પિત્તરસ આવે છે, આ પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરે એટલે કે ટુકડા કરે છે અને નાના નાના ગોલકોમાં રૂપાંતર કરે છે. આ ક્રિયાને કહેવાય તૈલોદીકરણની ક્રિયા. ચરબીના મોટા ગોલકોનું રૂપાંતર નાના ગોલકોમાં થાય છે એને કહેવાય તૈલોદીકરણની ક્રિયા. અને સ્વાદુરસનો જે લાઇપેજ એ તૈલોદીકૃત ચરબીનું પાચન કરે છે, એ તૈલોદીકૃત ચરબીનું પાચન કરે છે. અંતે આંતરરસના લાઇપેજ વડે ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે અને આ સમગ્ર પ્રક્રિયા થાય છે નાના આંતરડાની અંદર. તો આવી રીતે આપણા ખોરાકમાં રહેલું છે ચરબી ઘટક છે એના પાચન થાય છે. ત્યારબાદ આગળ વધીએ, પ્રશ્ન નંબર 5, ખોરાકના પાચનમાં લાળ રસની ભૂમિકા શું છે? તો કે લાળ રસ એમાં એમાઇલેસ, જેને બીજું નામ છે ટાઇલિન, એમાઇલેસ જેને કહેવાય ટાઇલિન, ઉત્સેચક હોય છે. તે ખોરાકમાં રહેલી સ્ટાર્ચનું રૂપાંતર કરે શર્કરામાં. આ શર્કરા સ્વાદે કેવી હોય છે? ગળી હોય છે. હવે આ ખોરાક છે એમાં રહેલો સ્ટાર્ચ જેને કહેવાય કાર્બોદિત, આ કાર્બોદિત છે એ જટિલ છે. કેવો છે? જટિલ. અને આ લાઇપેજ ઉત્સેચકની મદદથી આ જટિલનું સરળમાં રૂપાંતર થાય છે, એટલે કે સ્ટાર્ચનું રૂપાંતર થાય છે માલ્ટોઝમાં, અને માલ્ટોઝ એક પ્રકારની શું છે? શર્કરા છે.
પ્રશ્ન નંબર 7, સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે? તેની નિપજ કઈ છે? સ્વયંપોષી એટલે કે જે પોતાનો ખોરાક પોતાની જાતે બનાવતા હોય, તો સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ છે. એક નંબર, એની પાસે ક્લોરોફિલ હોવું જોઈએ. બીજું, પ્રકાશ શક્તિ એનું શોષણ કરી શકવું જોઈએ. ત્રીજું, પાણીના અણુનું વિઘટન થવું જોઈએ. અને ચોથું જે છે એ કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન થવું જોઈએ. અથવા તો એની મુખ્ય જે નિપજો છે કઈ કઈ છે? તો કે ગ્લુકોઝ, કાર્બોદિત અને ઓક્સિજન. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, જારક શ્વસન અને અજારક શ્વસન વચ્ચે તફાવત શું છે? કેટલાક સજીવોના નામ આપો જેમાં જારક શ્વસન અથવા તો જેમાં અજારક શ્વસન થાય છે અથવા તો જારક શ્વસન અને અજારક શ્વસનનો તફાવત આપો. ચલો, જારક શ્વસન, તો કે જારક શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે. અજારક શ્વસન જેમાં ઓક્સિજનનો ઉપયોગ થતો નથી. જારક શ્વસનના ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. અજારકને અંતે જો પ્રાણીજન્ય માધ્યમ હોય તો લેક્ટિક એસિડ અને વનસ્પતિજન્ય માધ્યમ હોય તો ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. જારક શ્વસનમાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ઘણી વધારે ઉર્જા મુક્ત થાય છે. ચલો, અજારકમાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય છે, આથી ગ્લુકોઝના એક અણુમાંથી ઓછી ઉર્જા મુક્ત થાય છે. જારક શ્વસન આ ક્રિયાનો પ્રાથમિક તબક્કો કોષરસમાં થાય છે, જ્યારે બાકીનો તબક્કો કણાભ સૂત્રમાં થાય છે અને માત્ર કણાભ સૂત્રમાં થતી ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે. જ્યારે અજારકમાં શું થાય? તો કે આ ક્રિયા સંપૂર્ણ કોષરસમાં થાય છે, કણાભ સૂત્રનો એમાં કોઈ ભાગ ભજવતો નથી અને ભાગ નથી ભજવતો એટલે ઓક્સિજનનો વપરાશ થશે નહીં. આ વાત થઈ ગઈ જારક શ્વસન અને અજારક શ્વસન. ટૂંકમાં તમને કહું તો કે જારક શ્વસન જે શ્વસન ઓક્સિજનની હાજરીમાં થતું હોય, અજારક શ્વસન જે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું હોય છે. ત્યારબાદ અજારક શ્વસન કરતા કેટલાક સજીવોના નામ આપણે આપવાના છે. તો કે ઈસ્ટ છે, અન્ય કેટલીક ફૂગો છે, કેટલાક બેક્ટેરિયા અને અંતઃ પરોપજીવી સજીવો જેઓ અજારક શ્વસન કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 9, વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠની રચના કેવા પ્રકારની હોય છે? વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠની રચના કેવા પ્રકારની હોય છે? તો કે ફેફસામાં શ્વાસવાહિનીઓના અંત ભાગે ફેફસામાં શ્વાસવાહિનીના અંત ભાગે વાયુકોષ્ઠ આવેલા છે અને આ વાયુકોષ્ઠ છે એ ફુગ્ગા જેવી રચના ધરાવે છે. વાયુકોષ્ઠ એ ફુગ્ગા જેવી રચના ધરાવે છે. તેમની પાતળી દિવાલ પર રુધિર કેશિકાઓનું વિસ્તૃત ગૂંચળું આવેલું હોય છે, એટલે કે જાળીરૂપ ગોઠવણી હોય છે. અને વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે આ વિસ્તૃત સપાટી પૂરી પાડે છે. આ કોણ? તો કે વાયુકોષ્ઠ. કોણ? વાયુકોષ્ઠ, જેને આપણે કહેવાય વાયુકોષ્ઠ વાત વિનિમય માટે, વાત વિનિમય માટે જવાબદાર છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ, હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થાય? પહેલાં તો હિમોગ્લોબિન છે એ ક્યાં હોય છે? તો કે આપણા શરીરમાં જે રુધિર હોય છે અને રક્તકણમાં આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે આપણને એનિમિયા, જેને કહેવાય પાંડુરોગ, એનિમિયા જેને કહેવાય પાંડુરોગ થાય છે. તેના પરિણામે આપણા શરીરના કોષોને કોષીય શ્વસન માટે પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી. શું કામ નથી મળતો? તો કે હિમોગ્લોબિન છે ને એ શરીરના દરેક અંગને ઓક્સિજન પૂરો પાડે છે. હવે એની જ ઉણપ છે, ઉણપ એટલે કે કમી, ઉણપ એટલે કમી, ખામી. હવે એની જ ખામી છે તો શરીરના બધા ભાગને ઓક્સિજન મળશે નહીં. પરિણામે ઓછી શક્તિ પ્રાપ્ત થાય છે અને આવી સ્થિતિમાં આપણને અશક્તિ, થાક, કંટાળો વગેરે લાગે છે. ક્યારે? કે હિમોગ્લોબિનની તમારા શરીરની અંદર ઉણપ હોય ત્યારે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11, મનુષ્યમાં રુધિરના બેવડા પરિવહન, કેવું પરિવહન છે? બેવડું પરિવહનની વ્યાખ્યા આપો અને તે શા માટે જરૂરી છે? તો ખાસ મિત્રો યાદ રાખવાનું કે મનુષ્યમાં રુધિર પરિવહન છે એ બેવડું રુધિર પરિવહન છે. વ્યાખ્યા જોઈએ તો કે મનુષ્ય દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે. એક તો હૃદયમાંથી શરીરના અંગોમાં જાય, પાછું હૃદયમાં આવે, હૃદયમાંથી ફેફસામાં જાય, પાછું હૃદયમાં આવે. તો આ સમગ્ર ચક્ર દરમિયાન બે વાર હૃદયમાં આવે છે. આથી રુધિરનું આપણે બેવડું પરિવહન કહીએ છીએ. ચલો જુઓ અહીંયા કે વિવિધ અંગોમાંથી એકત્ર થતું ઓક્સિજન વિહીન રુધિર ક્યાંથી આવે છે? તો કે શરીરના અંગોમાંથી. કેવું આવે છે? તો કે ઓક્સિજન વિહીન રુધિર એ મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે છે. ત્યાંથી જમણા ક્ષેપકમાં રુધિર ફેફસામાં લઈ જવામાં આવે છે અને ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર એ ડાબા કર્ણકની અંદર આવે છે અને ડાબા ક્ષેપક અંતે મહાધમની દ્વારા અંગોમાં જાય છે.
મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા બેવડું પરિવહન જરૂરી છે. સૌપ્રથમ અંગોમાંથી ક્યાં જાય છે? મહાશિરા મારફતે જમણા કર્ણકમાં, ત્યાંથી જમણા ક્ષેપકમાં જાય અને ક્ષેપકમાંથી ફેફસામાં જાય, ફેફસામાંથી પાછું ક્યાં આવે? ડાબા કર્ણકમાં, ડાબા કર્ણકમાંથી પાછી શરીરના વિવિધ અંગો તરફ. એટલે કે રુધિર સમગ્ર ચક્ર દરમિયાન બે વાર હૃદયમાં આવે છે, એટલે એને શું કીધું? બેવડું પરિવહન. અને શું કામ જરૂરી છે? તો કે શરીરની વધુ ઉર્જા જરૂરિયાત પૂરી પાડવા માટે. શું કામ? શરીરની વધુ ઉર્જા જરૂરિયાતને પૂરી પાડવા માટે, પહોંચી વળવા માટે આ બેવડું રુધિર પરિવહન એ જરૂરી છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, જલવાહક અને અન્નવાહક પદાર્થોના વહન વચ્ચે શું તફાવત છે? ચલો જલવાહકની વાત કરું તો કે જલવાહક પેશી છે, તંત્ર જે છે એ પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન કરે છે. અન્નવાહક છે એ સુક્રોઝ કાર્બોદિત સ્વરૂપે ખોરાકનું સ્થળાંતર કરે છે. જલવાહક તેમાં વહન માટે બાષ્પોત્સર્જનથી સર્જાતું ખેંચાણ બળ એ મુખ્ય પ્રેરક બળ છે, જ્યારે અન્નવાહકમાં સ્થળાંતર માટે આશ્રુતિ દબાણ જવાબદાર છે. જલવાહક તેમાં દ્રવ્યોના વહન માટે સામાન્ય રીતે એટીપીનો ઉપયોગ થતો નથી અને અહીંયા સામાન્ય વહન માટે એટીપીનો ઉપયોગ થાય છે. જલવહનના મુખ્ય ભાગો તો લઈએ જલવાહિની, જલવાહિની કી, જ્યારે અન્નવાહકના મુખ્ય ભાગો ચાલની નલિકા અને સાથી કોષો છે. આ વાત થઈ ગઈ જલવાહક અને અન્નવાહકની. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 13, ફેફસામાં વાયુકોષ્ઠની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની. ફેફસાની અંદર વાયુકોષ્ઠ અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિઓની તુલના કરો. તુલના કરો એટલે કે તફાવત લખો. મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, તમારે બોર્ડની પરીક્ષાની અંદર તફાવત પૂછાય છે તો કોઈએ છે એ પહેલાં વાયુકોષ્ઠની માહિતી લખવાની, પછી મૂત્રપિંડ નલિકાની માહિતી લખો છો, આવું તમારે કરવાનું નથી. તમને સ્પેશિયલી કીધું છે કે તફાવત લખવાનો છે, તો વચ્ચે બે ભાગ પાડીને બંને સાઈડ વિરોધાભાસના મુદ્દાઓ લખવાના. આને કહેવાય તફાવત. એ લખવાની પણ એક ખાસ રીત હોય છે, તો આ રીતનો ઉપયોગ કરવાનો. આપણે શું કરીએ, પહેલાં વાયુકોષ્ઠની માહિતી લખીએ પછી મૂત્રપિંડની, તો માર્ક તમને મળશે નહીં. આપણે તફાવત કીધું એટલે વચ્ચે લાઈન પાડીને બંને સાઈડ વિરોધાભાસના મુદ્દાઓ લખીશું. તો ચલો સૌપ્રથમ શરૂઆત કરીએ વાયુકોષ્ઠ. તો કે ફેફસાની રચનામાં એક કાર્યાત્મક એકમ છે, ત્યારે મૂત્રપિંડ નલિકા એ મૂત્રપિંડની રચનામાં કાર્યાત્મક એકમ છે. વાયુકોષ્ઠ એ શ્વાસવાહિનીઓના વાહિકાઓના છેડે એક ફુગ્ગા જેવી રચનામાં હોય છે. મૂત્રપિંડ નલિકા એ લાંબી ગૂંચળામય નલિકા જેવી રચના છે. એનો અગ્રભાગ બાઉમેનની કોથળી છે.
અગ્ર એટલે કે આગળનો ભાગ. વાયુકોષ્ઠ એ શ્વસન વાયુઓની આપલે માટેની સપાટી પૂરી પાડે છે, જ્યારે મૂત્રપિંડ નલિકા એ રુધિરનું ગાળણ કરી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યોને દૂર કરે છે. ઉત્સર્ગ દ્રવ્યો એટલે કે નકામા દ્રવ્યો. ત્યારબાદ વાયુકોષ્ઠ એ તેની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ રચના ધરાવે છે, જ્યારે મૂત્રપિંડ નલિકા તેના બાઉમેનની કોથળીના ભાગે રુધિર કેશિકાનું જે અને નલિકામય ભાગે રુધિર કેશિકા જાળ હોય છે. બાઉમેનની કોથળી છે અહીંયા શું છે? રુધિર કેશિકા ગુચ્છ છે. નલિકામય ભાગે શું છે? રુધિર કેશિકા જાળ છે. તો અહીંયા થાય છે મિત્રો આપણું ચેપ્ટર નંબર 5નું સ્વાધ્યાય પૂરું. ફરીથી મળીશું આપણે આપણા નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.